રાજ્યભરના એફ.પી.એસ. એટલે કે ફેર પ્રાઇસ શોપ દુકાનદારો આજે હડતાલ પર ઉતર્યા છે. કમિશનનો દર ઓછો હોવો, સર્વર સતત ડાઉન થવાથી અનાજ વિતરણમાં આવતી અડચણ, સ્ટોક અને ગુણવત્તા સંબંધિત તકલીફો સહિતની કુલ 20 જેટલી માંગણીઓને લઈને દુકાનદારો આંદોલન કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના લગભગ 365 રેશન દુકાનો આજે પૂર્ણ રૂપે બંધ રહી હતી. દુકાનદારોનું કહેવું છે કે તેઓ સરકારની યોજનાઓને જનતા સુધી પહોંચાડે છે, પરંતુ તેમને મળતું વળતર ખૂબ ઓછું છે. ઉપરાંત બાયોમેટ્રિક ડબલ અંગૂઠા સિસ્ટમમાં ટેકનિકલ ખામીથી ગ્રાહકોને પણ મુશ્કેલી પડે છે. દુકાનદારોની માંગ છે કે સરકાર તાત્કાલિક ચર્ચા કરીને ઉકેલ લાવે, નહિતર આ હડતાલ અનિશ્ચિત મુદત સુધી ચાલુ રહેશે.
અમે બોડેલી એફપીએસ તાલુકાના દરેક વેપારી આજે ભેગા થયા છે. ગુજરાત રાજ્ય અને વડોદરા જિલ્લો, છોટાઉદેપુર જિલ્લાના દરેક વેપારી જોડાયેલા છે આમાં, કારણ કે અમારે બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ સરકારથી સંતોષાઈ નથી, એના માટે અમે આજે ભેગા થયા છે અને હડતાલથી અમે ગઈકાલથી જોડાયેલા છીએ.
તો હડતાલનું કારણ શું? શું કારણ તમારું?
આ મોંઘવારીના જમાનામાં અમારે જીવવું ખૂબ જ અઘરું પડે છે, કારણ કે સરકાર જે કમિશન આપે છે બહુ નહીં જેવું હોય છે અને એ કમિશન અમારો વધારો કરવાની માંગણી છે, જેથી કરીને અમે વ્યવસ્થિત જીવી શકીએ, સન્માનભેર જીવી શકીએ અને અમારી સેવા વ્યવસ્થિત આપી શકીએ. બીજો અમારો મુદ્દો એવો છે કે સર્વર બહુ ખોડકાઈ જાય છે. વિતરણ દરમિયાન પબ્લિક, રેશન કાર્ડ ધારકો ખૂબ જ હેરાન થાય છે. અંગૂઠા પડતા નથી, બબ્બે અંગૂઠા લેવા પડે છે, એટલે બહુ જ તકલીફ પડે છે. તો સરકાર એક અંગૂઠો કરજે, રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની યોજનાનો એક અંગૂઠો કરજે તો પબ્લિકને બી શાંતિ થઈ જાય અને અમારે વ્યવસ્થિત સર્વર ચાલે તો અમે વિતરણ ઝડપથી કરી શકીએ.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.